ગોધરાની ટોળકી દ્વારા બાળકીની કથિત તસ્કરી ગોત્રી જીએમ આર એસ હોસ્પિટલમાં સારવાર માટે માસૂમને લવાઈ હતી શહેરના ગોત્રી જી આર એસ હોસ્પિટલમાં ગત તારીખ સત્તર સપ્ટેમ્બરને વહેલી સવારે એક મહિલા ત્રણ દિવસની બાળકીને લઈને સારવાર માટે હોસ્પિટલમાં આવી હતી જેમાં આ બાળકીને સાથે આવેલ મહિલાની ન જણાતા મહિલા પાસે તેનીનું આધાર કાર્ડ માંગવામાં આવ્યું હતું બાળકીની ગોધરાની ટોળકી દ્વારા કથિત તસ્કરી કરાઈ હોવાની આશંકા સાથે સાવલી પોલીસને જાણ કરી ફરિયાદ નોંધાઈ છે પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે આશરે પાંચ વાગે સાવલીથી એક મહિલા જેનું નામ કોકિલાબેન રાજેશભાઈ પરમાર એક નવજાત એટલે કે ત્રણ દિવસની બાળકીને લઈને સારવાર માટે આવી હતી જ્યાં બાળકીને નિમોનિયા થયો હોવાથી બાળકીને દાખલ કરવામાં આવી હતી પરંતુ હોસ્પિટલના તબીબોને શક્ય ગોધરાની હોસ્પિટલમાં થયો હોય તેને રિફર કરીને અહીં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી દરમિયાન સાવલી પોલીસને જાણ કરતા સાવલી પોલીસે હોસ્પિટલના આર સંપર્ક કર્યો હતો અને બાળકીની સારવાર પૂરી થાય ત્યારે પોલીસને જાણ કરી બાળકીને સોંપવામાં આવી ત્યારે બાળકી સાથે આવેલી મહિલાની અટકાયત કરી પોલીસે પૂછપરછ હાથ ધરી હતી સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગોધરાની ટોળકી દ્વારા બાળકીને કથિત તસ્કરી કરાઈ હોવાનું જાણવા મળ્યું છે જો તે સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધર્યા પછી સમગ્ર મામલે હકીકત બહાર આવવાની સંભાવના છે राजेश भाई परमार एक बच्ची को लेके आए थे जिसकी दो तीन दिन पहले डिलीवरी प्राइवेट हॉस्पिटल में गोधरा में हुआ था उसको यहाँ ट्रीटमेंट के लिए लेके आया क्योंकि तो प्राइवेट हॉस्पिटल थी उसको यहाँ हमारे हॉस्पिटल में रेफ़र किया गया था, था और हमें आशंका जाते हुए उससे डॉक्यूमेंट मांगते हुए ऐसा लगा कि ये बच्ची किसी और की हो सकती है तो हमने पुलिस को इन्फॉर्म किया ए पी आर नोधाया है ए पी आर किया पुलिस केस किया उसके बाद पुलिस ने हमें यह सूचना दी कि जब तक बच्ची अच्छी नहीं हो जाती है और जब भी डिस्चार्ज करो तो पुलिस स्टेशन में इसकी जानकारी देना कौन से पुलिस को जानकारी दी और उसके बाद क्या हुआ सावली पुलिस स्टेशन को जानकारी दी गई थी बच्ची की उम्र करीब तीन दिन तीन दिन थी फीमेल बच्ची थी निमोनिया का जैसा लग रहा था तो उसके लिए प्राइवेट हॉस्पिटल वाले ने हमारे हॉस्पिटल में रिपोर्ट किया था क्या क्या डॉक्यूमेंट मांगे थे उसके बाद उस समय आधार कार्ड मांगते हैं के के उसके के लिए। मांगे थे ममता कार्ड मांगे मांगे हमारे द्वारा उन्होंने अपना आधार कार्ड बताया था उसके आधार पर उसका बच्चे को लेके आए उनका बच्चा है ऐसे कैसी बात हुई थी वो तो बोल रहे थे कि हमारी है तीन दिन पहले डिलीवरी हुआ है उसके बाद पुलिस वाले से सूचना आई थी कि इस बच्ची को आप डिस्चार्ज जब भी करो तो पुलिस स्टेशन में नहीं नहीं हमें क्षमता नहीं हुई थी क्योंकि कोई भी पेशेंट आता है किसी के हमारा कर्ज बदलता था उसका ट्रीटमेंट सबसे पहले पुलिस वालों ने इन्फॉर्म किया था उसके बाद ये पुलिस होगा यहाँ तो आए तो आपने जानकारी दी कि आपको पुलिस पुलिस ने जान ने जानकारी जानकारी दी मतलब उनको पहले पकड़ लिया होगा अब डिस्चार्ज होगा क्या होगा प्रोसीजर क्या है तो जब बच्ची अच्छी हो जाएगी जब डिस्चार्ज करेगी उसके पहले हम पुलिस वाले को, तो को इन्फॉर्म करेंगे पुलिस वाले आएगी उसके बाद उसकी प्रेजेंट डिस्चार्ज किया जाएगा વડોદરા રૂરલના સાવલી પોલીસ સ્ટેશનની અંદર એક હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે જેની અંદર ત્રણ દિવસની ઉંમરના એક નવજાત શિશુની ખરીદનો મામલો ઝીરો નંબરથી દાખલ કરીને ગોધરા જિલ્લાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યો છે આ ગુનાની હકીકત એવી રીતે છે કે વડોદરા સિટીના ગોત્રીની અંદર સ્થિત એક અસ્પતાલમાંથી ચિલ્ડ્રન એબેન્ડનમેન્ટની એક ટેલિફોનિક વરદી પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ સ્ટેશન ત્યાં હોસ્પિટલની અંદર પહોંચી અને એમને પ્રાથમિક દૃષ્ટિએ એ બતાવવામાં આવ્યું કે આ જો નાની બાલકી છે તેને એક મંદિરમાંથી બિનવારસી મળી આવેલ છે તેની અંદર જો બંને હસબન્ડ અને વાઈફ હતા થી પૂછપરછ કરતા પોલીસે થોડીક શંકા ગઈ કે આને કંઈ ડાઉટ આવ્યું તો વધારે પૂછપરછ કરતાં તે હસબન્ડ એન્ડ વાઇફ દ્વારા એ કબૂલવામાં આવ્યું કે ગોધરા સ્થિત એક હોસ્પિટલની અંદરથી આ માલકી એમને પૈસા આપીને ખરીદવામાં આવી છે વધારેમાં આ જાણવામાં મળ્યું કે તેમનું જ જો એક રિશ્તેદાર છે તે અગાઉ પહેલાં હોસ્પિટલની અંદર કામ કરતો હતો અને એમને પોતાના મિત્ર દ્વારા પહેલાં હોસ્પિટલની અંદર પહેલાંથી જ આ સૂચના આપવામાં આવી હતી કે કોઈ એવી રીતેનું બાળક મળે તો આ લોકોએ એ બાળક લેવાની અંદર ઇન્ટરેસ્ટ છે તો આ પૈસા આપીને ગોધરાની અંદર જો છે તે આ બાળકને ખરીદવાનો મામલો સામે આવ્યો છે બાળક નવજાત શિશુ છે અને હાલ જો છે એ હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર એડમિટ છે અમે સતત એમના હેલ્થ માટે હોસ્પિટલમાંથી અપડેટ લઈ રહ્યા છીએ અને હાલ આ જો હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે તે બાબતની ઝીરો નંબરથી એફઆઈઆર લઈને ગોધરા ટ્રાન્સફર કરવામાં આવી છે અને અમારી ટીમ અને ગોધરા એસપી સાહેબની ટીમ એમના ડીવાય એસ અને એમની એલસીબી એસઓજીની તમામ ટીમ આ કેસની અત્યારે હાલ તપાસ ચાલુમાં છે અને સંબંધિત આરોપીઓને એમના દ્વારા પિકઅપ કરીને આગળની કાર્યવાહી કરવામાં આ જો ઓપરેશન મુસ્કાન છે તે એક સ્ટેટ વાઇડ પ્રોગ્રામ છે અને કન્ટિન્યુઅસલી આ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે અને સ્ટેટની અંદર જો અઢાર વર્ષથી ઓછા બાળક હોય તેમની માટે સ્પેસિફિકલી આ ઓપરેશન મુસ્કાન લોન્ચ કરવામાં આવ્યું છે તેની તહત જુદી જુદી ટીમ્સ જો છે તે તમામ પેન્ડિંગ જેટલા કેસીસ છે ઘણા વર્ષોથી કોઈ બાળક જો છે તે મિસિંગ હોય એ બધાને શોધી કાઢવાની કામગીરી આખા સ્ટેટ વાઇડ ચાલુ કરવામાં આવી છે અત્યારે અમારી જો આરોપીઓ છે તેમની ઉપર કાર્યવાહી ગોધરા પોલીસ દ્વારા કરવામાં આવી છે અને પ્રાથમિક દ્રષ્ટિથી જેટલું ખબર પડ્યું છે આ એંગલની અંદર પણ તપાસ હાલ ચાલુમાં છે અને અત્યાર સુધી એવી રીતેની કોઈ માહિતી મળી નથી બટ ડેફિનેટલી આ એંગલને જોઈને પોલીસને આગળની કાર્યવાહી હાથ ધરાવી છે ડન